Bharuch Samachar ચેનલના માધ્યમથી હું જણાવવા માગું છું કે આ રસ્તો છે મોટા મંડાળામાંથી નાના મંડાળાને જોડતો ને નાના મંડાળાથી ખાબજી, ભૂતબેડા અને કેવડી ઉમરપાડાને જોડતો આ રસ્તો છે. આ પોઝિશનમાં છે, એકદમ ખરાબ રસ્તો થઈ ગયેલો છે. તો આ વિડીયોના માધ્યમથી અમે મંડાળા પંચાયતના સરપંચશ્રીને રજૂઆત કરી, તાલુકા ડેડીયાપાડા તાલુકા પ્રમુખને બી અમે રજૂઆત કરી, પણ એ લોકો કંઈ ઊંચા કાન કરતા નહીં. રસ્તો મેન રોડ આ પોઝિશનમાં થઈ ગયેલો છે, આખો રસ્તો ખોદાઈ ગયેલો છે. તો હવે અમારે નમ્ર અપીલ એ છે, સરકારશ્રીને નમ્ર અપીલ અમે એ કરીએ છીએ કે આ રસ્તો જલ્દીથી જલ્દી થાય, મંડાળા પંચાયતનું ફરીવાર ઇલેક્શન આવતા પહેલાં આ રસ્તો થાય એવી ગામ ગ્રામજનોની અમારી સર્વેની માંગ અને નમ્ર અપીલ છે.
આ રસ્તા બડા મંડારામથી હાન્ના મંડારામ આવે, હાન્ના મંડારામથી ખાબજીમ જહાય, ખાબજીમથી ભરાડામ જહાય, ભરાડામથી બોરીપીઠામ જહાય, આ ડાયરેક્ટ ઉમરપાડા કેવડે સુધી આ રસ્તા જહાય. થાય વચ્ચે નારો બી ખરાબ છે. તો અમે સરપંચને બી કહ્યો, તાલુકા પંચાયત બી કહ્યો, બધાને કહ્યો, પણ કડો હજુ કઈ ઉમેદવારી કરતી ના અહીંયા.
તુમા માંગ કા થઈ પછી આ રસ્તા?
આમાં માંગ ચૂંટણી પહેલા રસ્તો બનના જોવાય.